નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર 4, એના વિભાગ E વિશે ચર્ચા કરવાના છે. આના પહેલાના વિડીયોની અંદર આપણે વિભાગ ડી વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. એ જો એ વિડીયોને તમે ના જોયું હોય તો જોઈ લેજો. અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરજો. તો વિભાગ E ની અંદર આપણે દાખલા નંબર 1 થી શરૂઆત કરીએ. તો ભાષાની 50 ગુણની જોડણી કસોટીમાં 30 વિદ્યાર્થી મેળવેલા ગુણનું આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે. તો આ વિતરણ ઉપરથી સરેરાશ વિચલન મેળવવાનું. તો દાખલા નંબર 1, એની અંદર આપણને શું આપેલું છે? ગુણ એટલે કે વર્ગ આપી દીધા છે. તો અહીં લખશું આપણે વર્ગ. વર્ગની અંદર 12 થી 16, 17 થી 21, 22 થી 26, 27 થી 31, 32 થી 36. હવે બાજુમાં આપણને એફ આપી દીધા છે 2, 3, 14, 8 અને 3. તો આપણને કેટલા થાય છે ટોટલ? કેટલા વિદ્યાર્થીઓ થશે? 30. એન બરાબર કેટલા આપી દીધા છે? 30 વિદ્યાર્થીઓ. તો હવે આપણે દાખલાની શરૂઆત કરીએ. તો અહીંયા સૌપ્રથમ તમારે શું મેળવવું પડે? મધ્ય કિંમત. તો મધ્ય કિંમત મેળવશું તો એના માટે આપણે અહીંયા લખશું x. તો 12 વત્તા 16 ભાગ્યા કેટલા કરશું આપણે? 2, એટલે કેટલા મળશે? 14. હવે કેટલા નું અંતર છે તમને બધાને ખબર છે? બંને વચ્ચે 5 નું અંતર છે. કેટલાનું અંતર છે? 5. તો અહીં કેટલા મળશે આપણને? 19, પછી 24, 29 અને 34. ખબર પડી? અંતર અહીંયા અનિવારક છે, સમાન વર્ગ લંબાઈ. અંતર કેટલાનું છે? 5 છે, પરંતુ આ આવૃત્તિ વિતરણ કેવું છે? અનિવારક છે. સમજાય છે? હવે આપણે અહીંયા fx ની રીતે દાખલો ગણશું. પેલા મેળવવું પડશે શું તમારે? મધ્યક. MD મેળવવા માટે પેલા શું મેળવવું પડે? મધ્યક. તો 2 ગુણ્યા કેટલા કરશું આપણે? 14, એટલે કેટલા મળશે? 28. પછી 19 ગુણ્યા 3 એટલે 57 અને 14 ગુણ્યા 24 એટલે 336, પછી 232, 102. હવે તો આનો ટોટલ આપણને મળશે 455.
755. હવે આપણે એક્સ બાર મેળવશું. હવે આપણે શું મેળવશું? કૌંસની અંદર એક્સ માઇનસ માનાંક એક્સ માઇનસ એક્સ બાર. તો હવે આપણે આ કિંમત એક્સ બાર ની કિંમતમાં, સોરી, એક્સ ની કિંમતમાંથી શું કરતું જવાનું છે? બાદ કરતું જવાનું. તો 14 માંથી આપણે શું કરશું? 25.17 બાદ કરશું એટલે આપણને કેટલા મળશે? માઇનસમાં લખવાના નહીં, કેમ? શેમાં લખીએ છીએ આપણે? માનાંકમાં. તો 11.17. પછી 19 માંથી આપણે કેટલા બાદ કરશું? 25.17 એટલે કેટલા મળશે? 6.17. પછી 24 માંથી આપણે કેટલા બાદ કરશું? 25.17 એટલે કેટલા મળશે? 1.17. પછી 29 માંથી આપણે બાદ કરશું 25.17 એટલે કેટલા મળશે? 3.83. અને 34 માંથી આપણે બાદ કરશું 25.17 એટલે આપણને મળશે 8.83. હવે અહીંયા આ થોડુંક ઉપર લખી નાખું છું. અહીંયા લખી નાખીએ આપણે વિભાગ E. અહીંયા આપણે શું લખશું? એફ ગુણ્યા માનાંકમાં શું આવશે? X minus x bar. એનો મિનિંગ કે આનો ગુણાકાર કેની સાથે કરવાનો છે? એફ સાથે. એટલે કે આ જે જવાબ મળ્યો એનો ગુણાકાર આપણે એફ સાથે કરવો પડશે. એટલે 2 ગુણ્યા કેટલા કરવાના? 11.17 એટલે કેટલા મળશે? 22.34. પછી 6.17 ગુણ્યા કેટલા કરશું આપણે? 3 એટલે કેટલા મળશે? 18.51. પછી 1.17 ગુણ્યા કેટલા કરશું? 14 એટલે 16.38. અને 3.83 ગુણ્યા કેટલા કરશું આપણે? 8 એટલે કેટલા મળશે આપણને? 30.64. 8.83 ગુણ્યા 8.83 ગુણ્યા કેટલા કરશું આપણે? 3 એટલે કેટલા મળશે? 26.49. હવે આનો ટોટલ મારીએ એટલે 30.64 પ્લસ 16.38 પ્લસ 18.51, સોરી ઊંધું થઈ ગયું, 18.51 પ્લસ 16.38 પ્લસ 30.64 પ્લસ 26.49 પ્લસ 22. એટલે 114.36 આટલો જવાબ મળે. હવે.
એમડી બરાબરનું શું મૂકવાનું? સૂત્ર. સરેરાશ વિચલન મેળવવાનું કીધું છે, તો સિગ્મા એફ માનાંકમાં એક્સ માઇનસ એક્સ બાર છેદમાં શું આવશે? એન. તો 114.36 ભાગ્યા કેટલા કરશું આપણે? 30. તો એમડી બરાબરનો જવાબ આપણને મળશે 3.81. આ હતો આપણો દાખલા નંબર પહેલો. હવે જોઈએ દાખલા નંબર 2. કોઈને કઈ પ્રશ્ન છે આમાં? દાખલા નંબર 2 ની અંદર કીધું છે કે નીચેના 50 કંપનીઓના જાહેરાત ખર્ચ આવૃત્તિ વિતરણ પરથી કંપની દીઠ જાહેરાત ખર્ચનું ચતુર્થક વિચલન શોધવાનું કીધું છે. તો દાખલા નંબર 2 ની અંદર આપણને ચતુર્થક વિચલન કીધું છે અને એની અંદર આપણને વર્ગ આપી દીધા છે 0 થી 5, 5 થી 15, 15 થી 30, 30 થી 40, 40 થી 60 અને 60 થી 100. બાજુમાં આપણને આવૃત્તિ આપી દીધી છે 3, 8, 15, 10, 8, 6 અને ટોટલ આપણને 50 એન બરાબર. રેડી? હવે આના ઉપરથી ચતુર્થક વિચલન કીધું એટલે કે Q1 અને શું મેળવવું પડે? Q3. તો તમારે પહેલા શું મેળવવું પડશે? CF. હવે બાજુમાં મેળવી લઈશું આપણે CF. જો અહીંયા આવૃત્તિ, તમે આવૃત્તિ વિતરણ જોશો વર્ગ, તો કેવું છે? અસમાન વર્ગ લંબાઈ છે, કોઈની પણ સેમ છે નહીં. તો આપણે એનેથી કઈ મતલબ નથી, સેમ હોય કે ના હોય, આપણે આપણી રીતના દાખલો ગણવાનો છે. પણ વર્ગ લંબાઈ કેટલી લેવી ને છેલ્લે એ ખબર હોવી જોઈએ. 26, 36, 44 અને 50. પહેલા આપણે શું મેળવશું? Q1. તો એક કૌંસમાં n ના છેદમાં 4 માં વર્ગની કિંમત. તો 1 50 ભાગ્યા કેટલા કરશું આપણે? 4. તો કેટલા મળશે? 12.5 માં વર્ગની કિંમત. તો 12.5 શેમાં આવશે? 26. એની સામે કઈ વર્ગ લંબાઈ છે જોઈ લેવાની. 15 થી 30. તો Q1 બરાબર લખશું આપણે L વત્તા એક કૌંસમાં n ના છેદમાં 4 માઇનસ CF છેદમાં F ગુણ્યા C. L એટલે આપણે કેટલા લઈશું? 15 અને કેટલા લઈશું? 12.5 માઇનસ 11 છેદમાં F એટલે 15. અને કેટલાનું અંતર છે આ બંને વચ્ચે? 15 નું જ અંતર છે ને. તો 15 15 શું થશે? ઉડી જશે. તો આપણને 15 વત્તા કેટલા જવાબ મળશે?
1.5. તો Q1 બરાબર 16.5. આ આપણને Q1 મળ્યા. હવે શું મેળવશું આપણે? Q3. તો અહીંયા 3 કૌંસમાં n ના છેદમાં 4 માં વર્ગની કિંમત. તો 3 કૌંસમાં 50 ભાગ્યા કેટલા કરવાના? 4. તો 3 12.5. તો કેટલા આવશે? 37.5 માં વર્ગની કિંમત. હવે Q3 બરાબર L વત્તા 3 કૌંસમાં n ના છેદમાં 4 માઇનસ CL છેદમાં F ગુણ્યા C. હવે આ 37.5 શેમાં મળે છે આપણને? 44. તો કયો વર્ગ આવે છે? 40 થી 60. તો L બરાબર આપણે કેટલા લઈશું? 40. અને અહીંયા આપણને 37.5 માઇનસ CF એટલે કેટલા લઈશું? 36. અને છેદમાં F એટલે 8. કેટલાનું અંતર છે આ બંને વચ્ચે? 20 નું અંતર છે ને, તો અહીંયા 20 લખશું આપણે. તો 40 વત્તા આપણે 37.5 માઇનસ 36, એટલે સોરી 37.5 માઇનસ 36 ગુણ્યા 20 ભાગ્યા કેટલા કરશું આપણે? 8, એટલે 3.75. હવે આપણને Q3 મળી ગયા કેટલા? 43.75. હવે આ Q3 મળી ગયા તો હવે આપણને શું મેળવવાનું કીધું હતું એને છેલ્લે? ચતુર્થક વિચલન. એનો મિનિંગ શું થાય? QD. તો Q3 minus Q1 છેદમાં શું આવે? 2. તો Q3 એટલે 43.75 માઇનસ 16.5 ભાગ્યા કેટલા કરશું આપણે? 2. તો QD બરાબર ને આપણને પેલા બંનેની બાદબાકી કરશું આપણે, 43.75 માઇનસ 16.5 એટલે કેટલા મળશે? 27.25 ભાગ્યા કેટલા કરશું આપણે? 2, એટલે આપણને મળશે 13.63. તો આ હતો આપણું ચતુર્થક વિચલન 13.63. આ હતો આપણો દાખલા નંબર 2. કોઈને કઈ પ્રશ્ન છે, નો સમજાણું હોય તો ત્રીજા દાખલાની અંદર આપણને કીધું છે એક બેટ્સમેન રમેલી 100 ક્રિકેટની વન ડે મેચમાં કરેલા રનની વિગત નીચે મુજબ છે. આ માહિતી પરથી બેટ્સમેનને કરેલા રનનું પ્રામાણિક વિચલન શોધો. તો અહીંયા આપણને રન આપેલા છે, એટલે કે વર્ગ લખશું આપણે રનની જગ્યાએ 0 થી 10, 10 થી 20, 20 થી 30.
30 થી 40, 40 થી 50, 50 થી 60, 60 થી 70. બાજુમાં આપણને મેચની સંખ્યા આપી દીધી છે 10, 15, 25, 25, 10, 10, 5. એટલે ટોટલ કેટલી થાય? એન બરાબર 100 છે ને ક્રિકેટ મેચ, એન બરાબર 100 થાય છે ને. હવે આના ઉપરથી આપણને પ્રામાણિક વિચલન કીધું. તો પહેલા તો તમને એ ખબર પડી જવી છે કે પ્રામાણિક વિચલન કીધું હોય તો આપણે શેની જરૂર પડે? પ્રામાણિક વિચલનના સૂત્ર તમને આવડવું જોઈએ તો ખબર પડે કે આપણે કઈ કઈ વસ્તુની જરૂર છે, બરાબર? તો અહીંયા આપણને આ રીતના આપેલું છે, તમે ટૂંકી રીતે પણ દાખલો ગણી શકો છો. આપણે અત્યારે ટૂંકી રીતે જ ગણશું જેથી કરીને આપણને ખબર પડે. કેમ શું કામ ટૂંકી રીતે? કારણ કે અહીંયા બધાની વર્ગ લંબાઈ કેવી છે? સમાન છે. તો આપણે એફડી ની રીતે દાખલો આસાનીથી ગણી શકીએ. તો અહીંયા આપણે પહેલા શું મેળવશું? મધ્ય કિંમત. તો અહીંયા આપણને 5, પછી 15, 25, 35, 45, 55 અને 65. હવે આપણે પહેલા શું મેળવશું? ડી અને એક્સ માઇનસ શું આવશે? એ. એટલે આમાંથી આપણે કઈ સંખ્યા ધારી લઈશું? હંમેશા પહેલી સંખ્યા ધારીએ છીએ. તો અહીંયા 5 લખશું અને કેટલાનું અંતર છે? 10. રેડી? તો કેટલા શું આવશે? પહેલા 0, પછી 1, 2, 3, 4, 5 અને 6. હવે અહીંયા બાજુમાં શું લખશું આપણે? F D. એનો મિનિંગ કે આનો ગુણાકાર કોની સાથે કરવાનો છે? એફ સાથે, ડી નો. એટલે પહેલા શું મળશે? 0, 15 એકા 15, 25 દુ 50, 25 તરી 75, 10 ચોકુ 40, 10 પંચા 50, 5 6 30. ટોટલ કેટલો થશે? ટોટલ 15 પ્લસ 50 પ્લસ 75 પ્લસ 40 પ્લસ 50 પ્લસ 30, 260. આનો ટોટલ આપણને 260 મળે છે. બાજુમાં શું મેળવી લેવાનું? એફ ડી નો સ્ક્વેર. પ્રામાણિક વિચલન કીધું એસ મેળવવું તો એના માટે ટૂંકી રીતે દાખલો ગણતા હોય તો એફડી મેળવવો પડે અને બાજુમાં શું મેળવવું પડશે? એફડી નો સ્ક્વેર. હવે આનો મિનિંગ શું થાય છે કે આનો ગુણાકાર પાછો બીજી કોની સાથે કરવાનો? ડી સાથે. એટલે કે ડી નો એફડી સાથે ગુણાકાર કરવાનો. સમજાય છે? આ ભૂલ નહીં કરવાની કે આનો સ્ક્વેર કરી મૂકી દેવાનું બાજુમાં. અહીંયા એફ ગુણ્યા ડી નો સ્ક્વેર, તો આપણે અહીંયા ઓલરેડી ડી સાથે ગુણાકાર કરી જ દીધો હતો એફ નો. હવે આપણે ફક્ત કોની સાથે ગુણાકાર કરવાનો રહ્યો? ડી સાથે. સમજાણો? એટલે આપણને એફ ડી નું શું મળશે? સ્ક્વેર. તો 0 ગુણ્યા 0 તો 15 એકા 15, પછી 50 દુ 100, પછી 75 તરી કેટલા થશે?
225, પછી 160, 250, 180. ટોટલ 15 પ્લસ 100 પ્લસ 225 પ્લસ 160 પ્લસ 250 પ્લસ 180, 930. હવે આપણે શું મેળવશું? જે મેળવવાનું કીધું તેને પ્રમાણિત વિચલન. તો અહીંયા સૂત્ર મૂકવાનું, સિગ્મા એફડી નો સ્ક્વેર છેદમાં એન માઇનસ કૌંસમાં સિગ્મા એફડી છેદમાં એન કૌંસ ઉપર સ્ક્વેર ગુણ્યા સી. રેડી? હવે અહીંયા સિગ્મા એફડી નો સ્ક્વેર એટલે આ લેવાનું 930 ભાગ્યા કેટલા કરવાના? 100 માઇનસ કૌંસમાં એફડી એટલે આ લેવાનું 260 ભાગ્યા કેટલા કરવાના? 100 અને એનો સ્ક્વેર ગુણ્યા કેટલા કરવાનો? કેટલાનું અંતર છે બધા વચ્ચે? 10. તો ગુણ્યા કેટલા કરવાના? 10. પછી અહીંયા 100 ભાગ્યા કરશો એટલે 9.3 આવશે. કેટલો આવશે? 9.3. હવે અહીંયા તમારે એવું નહીં કરવાનું કે 260 ગુણ્યા 260 ને એવું, પેલા પેલા ભાગાકાર કરી નાખો કે 2.6 મળશે તમને. 260 ભાગ્યા કરશો એટલે 100 કરશો એટલે કેટલા મળશે? 2.6. નો ખબર પડે તો અહીંયા સ્ટેપ લખી દઉં છું. 2.6 એનો શું કરવાનો? સ્ક્વેર અને ગુણ્યા 10. હવે અહીંયા દેખાય છે આ લખું? ઓકે. તો હવે બરાબર વર્ગમૂળની અંદર આનો સ્ક્વેર કરવાનો તો 9.3 2.6 ગુણ્યા 2.6 એટલે કેટલા મળશે? 6.76. તો 9.3 માંથી આપણે શું કરવું પડશે? 6.76 બાદ કરશું, ગુણ્યા કેટલા કરશું? 10. તો હવે બંનેની બાદ બાકી 9.3 માઇનસ 6.76 એટલે આપણને 2.54. હવે આનું શું કરવાનું? તમારે વર્ગમૂળ કાઢવાનું. તો અહીંયા આપણે 2.54 નું વર્ગમૂળ કાઢશું એટલે કેટલા મળશે? 1.5937, 1.5937. પોઈન્ટ પછી હંમેશા વર્ગમૂળ કાઢો એટલે કેટલા આંકડા લેવાના? 4. અને ગુણ્યા કેટલા કરવાના? 10. અહીંયા પણ આપણે લખવું ભૂલી ગયા, પણ કરવાનું સમજાય. હવે ગુણ્યા 10 કરશો એટલે આપણને એસ બરાબર નો જવાબ શું મળશે? 15.94. તો આ મળી ગયા આપણને એસ બરાબર નો જવાબ 15.94. તો આ હતો આપણો દાખલા નંબર 3. હવે જોઈએ દાખલા નંબર 4. તો હવે આપણે જોશું દાખલા નંબર 4 ની અંદર કીધું, એક કોલેજમાં 220 વિદ્યાર્થીઓએ કોઈ પરીક્ષામાં મેળવેલ ગુણની વિગતો નીચે મુજબ છે, તે પરથી વિદ્યાર્થીઓના ગુણનો ચતુર્થક વિચલન શોધો. તો અહીંયા આપણને ચતુર્થક વિચલન કીધું છે, એમાં પણ આપણને વર્ગ આપી દીધા છે.
0 થી 9, 10 થી 19, 20 થી 29, 30 થી 39, 40 થી 49, 50 કે તેથી વધુ. હવે બાજુમાં તમને શું આપી દીધું છે? એફ 30, 50, 64, 42, 29, 5. ટોટલ આપણને કેટલા આપેલા? 220. રેડી? તો આના પરથી ચતુર્થક વિચલન મેળવવાનું કીધું હોય તો ચતુર્થક વિચલન મેળવવા માટે તમારે શેની જરૂર પડે? Q1 અને Q3 ની. તો પહેલા આપણે Q1 અને Q3 મેળવશું, બરાબર? તો પહેલા આપણે શું મેળવશું? CF 30 plus 50 કરશું એટલે 80, 80 પ્લસ આપણે કેટલા કરશું? 64 એટલે 144 પ્લસ 42 186 પ્લસ 29 215 અને પ્લસ 5 એટલે 220. હવે અહીંયા આપણે મેળવશું પેલા Q1. તો એક કૌંસમાં n ના છેદમાં 4 માં વર્ગની કિંમત અનિવારક છે, જ્યારે L બરાબર લો ત્યારે ધ્યાન રાખીને લેવાના, હંમેશા અહીંયા જ મિસ્ટેક થાય છે આપણે. તો અહીંયા 220 ભાગ્યા કેટલા કરશું? 4, અને આપણને જવાબ મળશે 220 ભાગ્યા 4 કરશું એટલે આપણને 55માં વર્ગની કિંમત. તો 55 કેમાં આવે? 80માં. એની સામે કયો વર્ગ આપેલો? 10 થી 19. તો Q1 બરાબર L વત્તા સોરી 1 n ના છેદમાં 4 માઇનસ CF છેદમાં F ગુણ્યા C. તો L એટલે આપણે જો આમાંથી કેટલા બાદ કરવા પડશે? અધસીમામાંથી 10 માંથી કેટલા બાદ કરવાના? 0.5. હંમેશા અનિવારક હોય એટલે L બરાબર નિવારકમાં ફેરવીને જ લેવાના, આખા વર્ગને ફેરવવાની જરૂર નથી બધાને, ખાલી એક જ વર્ગને ફેરવવાનો જેમાં આવતું હોય એને. તો 10 માંથી આપણે 0.5 બાદ કરશું એટલે કેટલા આવશે? 9.5. પછી અહીંયા 55 માઇનસ કેટલા આવશે? 30 અને છેદમાં F એટલે કેટલા લઈશું આપણે? 50 અને ગુણ્યા કેટલાનું અંતર છે? 10 નું અંતર છે, તો ગુણ્યા 10. તો અહીં મીંડું મીંડું ઉડાડી શકો છો. તો શું કરશું હવે આપણે? 9.5 વત્તા 55 માંથી આપણે શું કરશું? 30 બાદ કરશું ભાગ્યા કેટલા કરશું? 5. એટલે કેટલા મળશે? 5 જ મળશે ને. તો Q1 બરાબર આપણને 14.5. તો આ મળી ગયા આપણને Q1. હવે શું મેળવશું આપણે અહીંયા? Q3. તો એના માટેનું સૂત્ર 3 કૌંસમાં n ના છેદમાં 4 માં વર્ગની કિંમત. તો 3 કૌંસમાં અહીંયા 220 ભાગ્યા 4, તો કેટલા કરશું આપણે? 55. તો 3 ગુણ્યા 55 કરો તો કેટલા મળશે? 165માં વર્ગની કિંમત. તો 165 શેમાં આવે? 186માં. અને અહીંયા આપણને વર્ગ કયા આપેલા છે? 30 થી 39. હવે મોટું સૂત્ર L વત્તા 3 કૌંસમાં n ના છેદમાં 4 માઇનસ CF છેદમાં F ગુણ્યા C. તો હવે અહીંયા પણ તમારે L બરાબર લો તો આમાંથી 30 માંથી 0.5 શું કરવાના? બાદ કરવાના. એટલે 29.5 વત્તા 165 માઇનસ કેટલા કરશો? 144 અને છેદમાં 42 ગુણ્યા 10. તો 29.5 વત્તા 144 માઇનસ કરશું અને ગુણ્યા 10 કરશું અને ભાગ્યા કેટલા કરશું? ખાલી 42. 165 માઇનસ 144 ગુણ્યા 10 ભાગ્યા 42 એટલે કેટલા મળશે? અહીંયા પણ કેટલા મળે છે આપણને? 5. તો Q3 બરાબર કેટલા મળશે આપણને? 34.5. તો આ આપણને બંને મળી ગયા. હવે શું મેળવવાનું કીધું તો એને? QD. તો Q3 minus Q1 છેદમાં 2. 34.5 માંથી આપણે કેટલા બાદ કરશું? 14.5 એટલે કેટલા મળશે? ભાગ્યા કેટલા કરશું? 2. 20 મળે. 20 ભાગ્યા કેટલા કરશું? 2. એટલે કે QD બરાબર આપણને કેટલા મળશે? 10. આ હતો આપણો દાખલા નંબર 4. બાકીના દાખલાની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત.